નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વિજય સેંગરના જીમમાં બબાલ થઈને આઈપીએસ પહોંચી ગયા. ફાયરીંગ કરતો વીડિયો સામે આવ્યો તો પણ બચી ગયો. ગેરકાયદેસર હથિયાર પ્રકરણમાં પકડાતા ભલામણો શરૂ. ગુજરાતના એટીએસ યુપી જશે. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને ફરી એક વખત લોટરી લાગી છે. ગત એપ્રિલ મહિનામાં ગુજરાત એટીએસે ઉત્તર પૂર્વોત્તર રાજ્યોમાંથી ચાલતા ગન લાયસન્સ રેકેટનો પર્દાફાશ કરી મણિપુર, નાગાલેન્ડ ખાતેથી લાખો રૂપિયા ખર્ચીને હથિયાર પરવાના તેમજ વેપન ખરીદનારા અનેક ગુનેગારોની ધરપકડ કરી હતી. ત્યારે ફરી એકવાર ગુજરાત એટીએસે રાતોરાત ઓપરેશન ગન ગેંગ પાર પાડી દીધું અને અમદાવાદના 7 લોકોની ધરપકડ કરી હતી. આ આરોપીઓમાં અમદાવાદના જાણીતા જીમની ચેઇન ચલાવતા વિજય સેંગરની ધરપકડ થતાં શહેરના વેપારી અને પોલીસ સર્કલમાં હલચલ મચી ગઈ છે. જોકે આ કેસમાં એક ગન હાઉસના સંચાલકની ભૂમિકા મહત્ત્વની બની રહેશે અને એટીએસ તેની પણ તપાસ કરી શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વિજય સેંગર અમદાવાદમાં સંખ્યાબંધ જીમની ચેઇન ધરાવતા વિજય સેંગરના પોલિટિકલ અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં મોટા સંબંધો હોવાના કારણે અત્યાર સુધી તેના સુધી કોઈ પહોંચી શક્યું નથી. ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાંથી બોગસ વેપન લાયસન્સ, રિવોલ્વર, 63 જીવતા કારતૂસ અને એક ફૂટેલો કારતૂસ પોતાની પાસે રાખ્યા હતા અને કોઈને આ વાતની ગંધ પણ આવવા દીધી નહોતી. તદુપરાંત તેની સાથે જોડાયેલા અન્ય લોકોને પણ આ પ્રકારે હથિયાર ખરીદવા માટે તૈયાર કર્યા હતા. આ કેસમાં વધુ ગંભીર બાબત એ છે કે અગાઉ આરોપીનો ખુલ્લામાં ફાયરિંગ કરતા હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો હતો. જોકે તેવું પણ કહેવામાં આવે છે કે વિજય સેંગર સાથે ઘણા આઈપીએસ અધિકારીઓ જે હાલ નિવૃત્ત થઈ ગયા છે તે ખૂબ નજીકથી જોડાયેલા છે. તેનો ફાયરિંગ કરતો વીડિયો સામે આવ્યા બાદ તેને બચાવવા માટે ઘણી જગ્યાએથી ભલામણ આવી હોવાની પણ ચર્ચા છે. અત્યાર સુધી તે પૂર્વ આઈપીએસ અધિકારીઓ તથા રાજકીય નેતાઓ સાથેના ગાઢ સંબંધોના કારણે પૂછપરછથી બચતો રહ્યો હતો. થોડા સમય અગાઉ આરોપીના પૂર્વ વિસ્તારમાં આવેલા જીમમાં થોડા સમય પહેલાં બબાલ થઈ હતી. આ બબાલ મોટી થતાં તેણે અમદાવાદ શહેરના એક તત્કાલીન આઈપીએસને ફોન કરીને ત્યાં બોલાવ્યા હતા અને આઈપીએસ પણ ત્યાં પહોંચી ગયા હતા. આઈપીએસ સાથે ખૂબ જ ગાઢ સંબંધ ધરાવતા હોવાથી તેને કોઈની બીક રહી નથી. એમ પણ કહેવામાં આવે છે કે આ આઈપીએસ અધિકારી તેના સાયલન્ટ ભાગીદાર છે. બીજી તરફ આ કેસમાં ઉત્તર પ્રદેશના આરોપીઓ હોવાથી ત્યાંથી કનેક્શન ધરાવતા નેતાઓ પણ ભલામણ માટે સક્રિય થયા હોવાની વિગતો સૂત્રો પાસેથી જાણવા મળી છે. આ સમગ્ર પ્રકરણમાં યુપીના કેટલાક લોકો સક્રિય હોવાથી ગુજરાત એટીએસની ટીમ યુપી જઈને તપાસ કરવા માટે પ્રયાસ શરૂ કર્યા છે. આરોપી પાસે શું પકડાયું? 7 શખ્સો પાસેથી 3 રિવોલ્વર તથા તેના 187 રાઉન્ડ્સ અને 4 પિસ્તોલ તથા તેના 98 રાઉન્ડ મળી કુલ 7 હથિયાર સાથે 285 રાઉન્ડ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે. કોણ કોણ આરોપી છે? તપાસના આધારે એટીએસે કુલ 7 આરોપીની ધરપકડ કરી છે. મુકેશસિંહ હુકમસિંહ ચૌહાણ, અભિષેક રાજદેવ ત્રિવેદી, વેદ પ્રકાશસિંહ રામબાબુસિંહ, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલા, અજય સુરેશસિંહ સેંગર, સોલેસિંહ રામબાબુસિંહ સેંગર, વિજયસિંહ ભુરેસિંહ સેંગર. આ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.